નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન, જો કે તમને ખ્યાલ આવી જ ગયો છે. તો એનું મિત્રો આપણે પ્રશ્નપત્ર છે એનું સોલ્યુશનની ચર્ચા આપણે આ વિડીયો લેક્ચરમાં કરીશું. તો ખાસ મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને લાઈક પણ કરી દો. રેડી? અને ખાસ તમારે પેપર આ કેવું લાગ્યું તમને? પહેલા તો તમે તૈયારી કરી છે એના આધારે છે એ તમને પેપર કેવું લાગ્યું છે? તો જો કે ઘણા વિદ્યાર્થીઓની કોમેન્ટ પણ આવવા માંડી છે, બહુ જ મસ્ત છે, હા મોજ પડી ગઈ, પેપર સારું હતું. તો ચાલો આપણે એની ચર્ચા કરીએ, કેમ કે ઘણા વિદ્યાર્થીઓને પ્રશ્ન એ જ હોય છે કે સર અમારે સેક્શન એ જે છે એમાં કપાશે, કેટલા ગુણ કપાશે, કે એમાં શું જવાબ આવશે? હા, આ બધી જ એમાં છે ઘણી બધી વિદ્યાર્થીઓને છે મૂંઝવણ હોય છે. તો ચાલો એની ચર્ચા કરીએ. તો જોઈએ, સૌ પ્રથમ આપણે વિભાગ એ આપેલો છે અને એમાં જોડકું આપેલું છે. હવે આ જોડકું છે ને બહુ ઈઝી છે, બહુ જ હેલું છે એવું કહી શકાય, કેમ કે આ પેપરમાં આમ જો કે પેપર ઓલ ઓવર સારું હતું અને બહુ હેલું હતું. જો તમે થોડીક વ્યવસ્થિત મહેનત કરી હોય તો પણ તમને સરળતાથી સારા એવા ગુણ આવી શકે. તો ચાલો જોઈએ, આપણે જોડકું આપેલું છે. સૌપ્રથમ આપણે આપેલું છે જોડકું, એમાં પહેલો જ પ્રશ્ન છે બહુચરાજીનો મેળો. હવે આમાંથી તમે જોવો એટલે એક જ છે એ સ્થળ આપેલું છે, બાકી તો કોઈ એક પણ સ્થળ નથી. રેડી? અને આ એક છે લાંબા, તો એ તો ખ્યાલ આવી જશે. તો અહીંયા કયું આવશે? મહેસાણા. તો પહેલામાં શું આવશે? ઈ આવશે. બીજું પંડિત અહોબલ, તો એમાં શું આવશે? સંગીત પારિજાત. ત્રીજો, હવે આ તો આપણે મિત્રો ખાસ વિધાન ગોખી નાખેલું છે કે કુદરતનો સફાઈ કામદાર તરીકે કોણ ઓળખાય છે ભાઈ? તો કોણ આવશે? ગીધ. અને પવન ઉર્જા, તો પવન ઉર્જા માટે હવે એક જ સ્થળ રહ્યું છે, કયું? તો કે લાંબા. અને છેલ્લે પૃથ્વી પરિષદ. હવે પૃથ્વી પરિષદ ક્યાં યોજાણી હતી? તો એનો આપણે જવાબ આવશે સ્ટોકહોમમાં યોજાઈ હતી. તો હું તમને અહીંયા બાજુમાં લખી દઉં છું. તો કે પહેલામાં શું આવશે? ઈ. ચાલો, બીજામાં શું આવશે? એફ. ત્રીજામાં શું છે? તો કે બી. ચોથામાં શું છે? હા, સી. અને પાંચમામાં શું આવશે? ડી. જો તમે આ રીતના જોડકા કરેલા હોય તો તમને પાંચે પાંચ ગુણ છે એ રોકડા મળી શકે. તો ચાલો ફટાફટ જણાવી દો કે આમાં પાંચમાંથી તમારે કેટલા ગુણ આવેલા છે. શું જવાબ આવશે? ઈ. જો તમે ખાસ આવી રીતના જોડકા ના કર્યા હોય તો એની કઈ જરૂર નથી, માત્ર તમારે એવું જ લખવાનું હતું કે ભાઈ પહેલામાં ઈ, રેડી, બીજામાં એફ, એ રીતના તમે લખેલું હોય તો પહેલામાં ઈ આવશે, બીજામાં એફ આવશે, ત્રીજામાં બી આવશે, ચોથામાં સી આવશે અને પાંચમામાં શું આવશે? ડી આવશે. તો ખાસ આ રીતના જવાબ હોય તો તમને છે એ સાચા ગુણ પૂરેપૂરા મળી શકે. તો ચાલો વિદ્યાર્થીઓ ફટાફટ તમે જણાવો કે તમારા પાંચમાંથી કેટલા ગુણ આવશે. છેલ્લે આપણે ટોટલ પણ મેળવીશું કે કયા વિદ્યાર્થીને કેટલા છે, 24માંથી કેટલા ગુણ મળેલા છે. હવે આગળ વધીએ મિત્રો, એ પહેલા તમારે એક હવે મહત્વનું પેપર બાકી છે.
ખાસ કરીને જો કે બે પેપર બાકી છે, પણ તમને ઘણા વિદ્યાર્થીઓને પ્રશ્ન હોય, ટેન્શન હોય કે સર અમારે વિજ્ઞાનનું શું, કેમ કે વિજ્ઞાનમાં અમને ઘણી બધી મૂંઝવણો હોય છે અને જો આટલા બધા પેપરો સહેલા ગયા છે તો વિજ્ઞાનમાં આ લોકો કંઈક ચેન્જીસ કરી શકે એવું તો આપણે ડર સતત અંદરથી રહેતો હોય. તો મિત્રો આપણે છે વ્યવસ્થિત બધી જ માહિતી કમ્પ્લીટ કરી લેવાની છે ટેક્સ્ટબુક આધારિત, અને એનું તમામ મટીરિયલ મિત્રો તમને ક્યાંથી મળશે તો આપણી એપ્લિકેશન છે મિત્રો Ved Digital Education, જે તમારે પ્લે સ્ટોરમાં જઈને સર્ચ કરશો એટલે Ved Digital Education છે એ તમને એપ્લિકેશન જોવા મળશે. એને તમારે ઇન્સ્ટોલ કરી દેવાની. આવું પેજ આવશે, અહીંયા મોબાઈલ નંબર નાખશો જે તમારો હોય અને સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો. હવે જે ખાસ છે એ, કેમ કે આપણે વિજ્ઞાનના પેપરમાં રજા તો હોય જ છે, હે ને? હા, ચાલો તો હવે તમારે જે છે એ જવાનું છે અહીંયા પેઇડ કોર્સમાં. એ પહેલા તમને અહીં કંઈક દેખાય, જો ધોરણ 10 વિજ્ઞાન નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ જે પાઠ 1 થી 13 છે એના વિડીયો લેક્ચર છે કલ્પેશ સર દ્વારા, એ તમે ધીરે ધીરે વ્યવસ્થિત જોઈ લ્યો તો તમારે એની બહાર તો જવાનું જ નથી. અથવા તો આનું મટીરિયલ જોઈતું હોય તો પાઠ વાઇઝ પણ છે અને આઈએમપી મટીરિયલ પણ છે, તો બંને ત્યાંથી મેળવી શકો છો. અને આ સિવાય અગાઉ જે ગુજરાત સરકારે એકમ કસોટી લીધેલી છે એના પેપરો પણ ત્યાં છે, તો એ પણ તમે વ્યવસ્થિત કરી લેજો, જેથી કરીને આમાંથી બેઠા જે સવાલ પૂછાય છે એ બધા ત્યાંથી તમને મળી રહેશે. આ સિવાય એ વિડીયોમાં જશો તો તમે ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે, એમાં જે ધોરણમાં તમારે જોવું હોય તો ત્યાં તમે જઈ શકો છો. અને આપણે ત્યાં ધોરણ 3 થી 12 સુધીનું મટીરિયલ છે, તો તમારા મિત્ર, સગા સંબંધી કે ભાઈ બહેનો એને જાણ કરી દેજો. તો ચાલો વિદ્યાર્થીઓ છે એ ઘણા વિદ્યાર્થીઓનો છે એ જવાબ આવી ગયા છે. તો હવે આપણે આગળ વધીએ, નેક્સ્ટ પ્રશ્નની ચર્ચા કરીએ, એટલે કે પ્રશ્ન નંબર 6 થી ચર્ચા કરીએ. ચાલો હવે આપણે શું આપેલું છે, વિધાન ખરા છે કે ખોટા તે જણાવવાના છે. તો પહેલો સવાલ છે, તત્વજ્ઞાનથી ભરપૂર એવો સાહિત્ય અરણ્યકો કહે છે. તો આ વિધાન કેવું છે? તો કે બધા વિદ્યાર્થીનો જવાબ સાચો છે ભાઈ. વિધાન કેવું આવશે? સાચો આવશે. મિત્રો તમે ફટાફટ કોમેન્ટ કરી શકો છો ભાઈ કેમાં કયા સવાલમાં તમે કેટલા જવાબ, કયો જવાબ લખેલો છે, અને બીજું તમારે કેટલા ગુણ આવે છે. હજી જો ખાસ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવી રીતના આપણે વિજ્ઞાન ને ઇંગ્લિશના બધા જ વિષયના પેપર સોલ્યુશન પણ આપણે જોઈશું. જુનાગઢમાં 4 ગુફા સમુંડ આવેલા છે, તો ખાસ આ વિધાન કેવું છે મિત્રો? તો કે ખોટું છે. સરકારે આવશ્યક ચીજ વસ્તુઓ માટે ધારો ખાલી જગ્યા 1977માં અમલમાં મૂક્યો, તો આ વિધાન પણ કેવું આવશે? ખોટું આવશે. સરસ્વતી સબલા યોજના અન્વયે કન્યાઓને વિના મૂલ્યે સાયકલ આપવામાં આવે છે. હવે આ જે પ્રશ્ન છે એમાં લગભગ વિદ્યાર્થીઓ ભૂલ કરી છે. તમે કરી છે કે નથી કરી? ચાલો સાચું ખોટું 9 નંબરનું તમે જણાવો, સાચું ખોટું. તો કે શું આવશે? ખોટું આવશે. શા માટે? ઘણા વિદ્યાર્થી જો અહીંયા જોયું હશે સરસ્વતી, પણ સબલા નહીં, સરસ્વતી સાધના યોજના છે ભાઈ.
રેડી ના? તો એટલા માટે છે આ વિધાન કેવું છે? ખોટું છે. એટલે ખાસ આમાં ભૂલ પડી હોઈ શકે, એટલે તમારે આ વસ્તુ છે, એ શબ્દ છે એ ધ્યાનમાં રાખીને, એટલે કે એને ક્લિયરફાઈ કરીને તમારે જવાબ લખવાનો હતો. અને છેલ્લે 10મો સવાલ જોઈએ કે બંધારણની કલમ 17 અન્વયે અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી છે. તો મિત્રો, આ વિધાન કેવું છે? ખરું છે, એટલે કે સાચું છે. તો ખાસ તમારે જે આ બીજા 5 છે એમાંથી તમારે કેટલા ગુણ આવ્યા? જો કે ઘણા વિદ્યાર્થી 5માંથી 5 કહે છે, તો સરસ, સારી વાત છે. ચાલો આગળ વધીએ. નીચે આપેલી ખાલી જગ્યાઓમાં યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો પહેલો પ્રશ્ન છે કે ભાઈ, રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય ખાલી જગ્યા શહેરમાં આવેલું છે. તો રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય, જો ખાસ ઘણા વિદ્યાર્થીઓ દિલ્હી ઉપર જાય છે, તો એ વિધાન કેવું છે? ખોટું છે. તો શું જવાબ આવશે? ભોપાલ. કયો જવાબ આવશે? વિધાન સી, ભોપાલ આવશે. નેક્સ્ટ સવાલ, ખાલી જગ્યામાં ભારત સરકારે ભારતીય વન્યજીવો માટે બોર્ડની રચના કરી. તો હવે ઘણા વિદ્યાર્થીઓ છે ને અહીં કન્ફ્યુઝન થાય છે 1972, પણ આપને ફાયદો એ છે મિત્રો કે વિધાનમાં ક્યાંય 1972 આપેલું નથી, એટલા માટે તમે છે એ ટેન્શન ફ્રી થઈ શકો છો. અને આ બોર્ડની રચના છે, રેડી, પ્રોજેક્ટ ટાઈગર ને તમે બધું જાણી આવ્યા છો 1972 73 ને, રેડી. પણ અહીંયા આપને શું પૂછ્યું છે? બોર્ડ પૂછ્યું છે. બોર્ડની રચના કઈ સાલમાં થઈ હતી મિત્રો? તો કે 1952માં છે એ બોર્ડની રચના થઈ હતી. ચાલો, જો કે ઘણા વિદ્યાર્થીઓ છે એ સાથે સાથે જવાબ આપતા જાય છે. ચાલો સરસ, આગળ વધીએ આપણે. નેક્સ્ટ 13મો સવાલ છે કે ભાઈ, પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો હવે ખ્યાલ આવી ગયો છે મિત્રો, પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો કે નદીઓ છે. હવે જો અહીંયા આપણે વૃષ્ટિય જળ આપ્યું હોત તો કયો આવત? વરસાદ. પણ આમાં આપણે પૃષ્ઠીય જળ આપેલું છે, એટલે ખાસ ઘણા વિદ્યાર્થીઓ અહીંયા ભૂલ કરી હોય, પણ આપણે ઓપ્શનમાં ક્યાંય વરસાદ નથી એટલે ચાલી શકે. ચાલો રેડી, તો 13મામાં શું આવશે? Option B. 14મો સવાલ જોઈએ. ચાલો, ખાલી જગ્યા નદીમાં ગ્રાન્ડ એનિકટ. મિત્રો આ ખાસ મહત્વનું હતું, જ્યારે આપણે વિડીયો લેક્ચર ચાલે ભણાવ્યા હતા ત્યારે પણ સુધીર સર દ્વારા જે આપણે 1 થી 21 પાઠના વિડીયો ચલાવવામાં આવ્યા છે અને એ આપણે યુટ્યુબમાં ફ્રીમાં જ હતા અને તમને સજેસ્ટ પણ કરેલું હતું, તો એમાં પણ આ વાત કરી હતી કે આ પૂછાવાની શક્યતા ઘણી બધી છે. તો ગ્રાન્ટ એનિકટ નામે જે ઓળખાતી નહેર છે એ નિર્માણ કઈ નદી ઉપર કરવામાં આવ્યું છે? આપને પ્રશ્ન આવો પૂછેલો છે, તો જવાબ શું આવશે? કાવેરી નદી ઉપર. કયો આવશે? કાવેરી નદી. કઈ સદીમાં કરવામાં આવ્યું તો તમને બધાને ખ્યાલ છે. ચાલો, એક્સપ્રેસ વેને ખાલી જગ્યા માર્ગ પણ કહે છે. મોસ્ટ આઈએમપી અને આ પાઠની ખાસ મહત્વનો પ્રશ્ન પણ કહી શકાય, કેમ કે ઘણા વિદ્યાર્થીઓ અહીંયા છે એ ભૂલ કરતા હોય છે. તો શું આવશે? દૂતીગત.
દૂધ ગતિ છે એ નામે ઓળખાય છે. એક્સપ્રેસ હાઈવે ને બીજું કયા નામે ઓળખાય છે? તો કે દૂધ ગતિ નામે ઓળખાય છે. ચાલો જણાવો મિત્રો ફટાફટ કે ચાલો તમારે 15માં, હા ચાલો 14માં બી બી ઘણા વિદ્યાર્થીનો આપે છે, અને 15માં એટલે કે 15 સુધી તમારે કેટલા ગુણ આવેલા છે એ ફટાફટ તમે કોમેન્ટમાં જણાવો, એટલે આપણે એને ખ્યાલ ધ્યાનમાં રાખીને આગળની પણ ચર્ચા કરીએ. ચાલો, ઘણા વિદ્યાર્થીઓ 4 કે છે, રાહુલભાઈ 3 કે છે, ભાઈ તૃપ્તિ છે એ 14 કે છે, ચાલો કમલેશભાઈ છે એ 15 કે છે, સરસ સરસ. ચાલો ભરતભાઈ 3 કે છે. એટલે ઘણા વિદ્યાર્થીઓ છે આપણે જે આપણે સેક્શન વાઇઝ નાના નાના જે આપણે છે મુદ્દા વાઇઝ એ રીતના પણ કહેતા હોઈએ છીએ, અને ઘણા ટોટલ પણ કહેશે. આપણે છેલ્લે ટોટલ પણ મગવી લેશું. ચાલો ચાલો હવે પ્રશ્ન 16 થી શરૂ કરીએ. તો સૂચના શું છે? નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. હવે આ વિકલ્પ જો ખોટો પડ્યો હોય તો ઘણા વિદ્યાર્થીને ટેન્શન વાળી વાત કહેવાય કે આપણે પાસ થશું કે નહીં, કેમ કે બહુ ઈઝી વિકલ્પ છે, બહુ સાદો છે, સહેલો છે. કયો? તો કે આપણે બીજું કઈ જોવાનું નથી, આપણે અહીંથી જોવાનું છે. શું જોવાનું છે? તો કે વડોદરા મ્યુઝિયમ. હવે વડોદરા મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો કે વડોદરા મ્યુઝિયમ ક્યાં આવેલું હોય? તો કે સ્વાભાવિક છે વડોદરામાં જ આવ્યું હોય. રેડી? તો આમાં ત્રીજા સામે બી આવે. હવે ત્રીજા સામે બી આવતા હોય એવા કેટલા છે? તો કે ભાઈ 1 છે અને 2 છે, બાકીના 2 તો આને જોવાના જ નથી. રેડી? હવે બાકીના આપણે થોડું ઘણું જોવાનું રહેશે. તો જોઈએ રાષ્ટ્રીય સંગ્રહાલય, તો કે ન્યૂ દિલ્હી. તો કે પેલા સામે ડી હોય એવા કયા છે? તો કે આ બંને છે ભાઈ. હા, થોડુંક ટ્વિસ્ટ છે હો, બે જ ઓપ્શનમાં છે. પછી કયું આપ્યું છે? તો કે સાલારગંજ, તો કયું આવશે? હૈદરાબાદ, તેમાં આવશે સી. એટલે કે અને ચોથામાં એ લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય, તો ક્યાં આવશે? અમદાવાદમાં, જેને આપણે એલડી તરીકે ઓળખીએ છીએ એ. તો આપણો જવાબ શું આવશે? બી આપણો જવાબ સાચો પડશે. રેડી? ચાલો 17મા વિકલ્પની વાત કરીએ. આ પ્રશ્ન મિત્રો ઘણી વખત આપને પૂછાય છે. આ લોકો અલ્ટરનેટ કરતા હોય છે ઉત્તરથી દક્ષિણ ને દક્ષિણથી ઉત્તર. નીચેની બહુહેતુક યોજનાઓને તેમના સ્થાનના આધારે દક્ષિણ દિશાથી ઉત્તર દિશા તરફ ગોઠવો. મહત્વની વસ્તુ ધ્યાન રાખજો, ક્યાંથી ક્યાં પૂછ્યું છે? દક્ષિણથી. એટલે આપણે સામાન્ય રીતે નકશામાં ક્યાં જવાનું હોય? ઉપર ઉત્તર છે, નીચે કયું છે? દક્ષિણ. તો કે અહીંથી આપણે ઉપર જવાનું છે. રેડી? તો એ રીતના કઈ આવશે? તો કે ખાસ આમાં કઈ આવશે? પેલા તો નાગાર્જુન સાગર આવશે, કેમ કે નીચે આવશે. રેડી? હા, પછી આપણી નર્મદા, ચંબલ અને ભાખરા નાંગલ છે એ ઉપર આવશે. એટલે આમાં જવાબ સાચો આપણો શું આવશે? ડી સાચો જવાબ આવશે. ચાલો આગળ વધીએ આપણે. નેક્સ્ટ સવાલ છે, ભારતમાં લગભગ કેટલા ટકા જળ સિંચાઈ માટે ઉપયોગી થાય છે? તો ટકાવારીની દ્રષ્ટિએ આ ફેક ડેટાનો પ્રશ્ન છે. તો જવાબ આપણો આવશે ઓપ્શન એ 84%. કયો આવશે? 84%. નેક્સ્ટ 19મો સવાલ છે કે ભાઈ ઉત્પાદનના ત્રણેય સાધનોને ઉત્પાદનમાં યોજનાપૂર્વક જોડવાની કામગીરીને શું કહેવાય છે? તો એને કહેવાય છે મિત્રો નિયોજન. તો જવાબ શું આવશે આપણો? ડી જવાબ સાચો આવશે.
20મો સવાલ જોઈએ. ચાલો, કઈ પદ્ધતિ મુક્ત અર્થતંત્ર કહે છે? કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહે છે? તો જવાબ આવશે એ, બજાર પદ્ધતિને મુક્ત અર્થતંત્રની પદ્ધતિ કહે છે. મહત્વનો સવાલ છે મિત્રો, જે આપણે વિકલ્પ છે ને એ વિકલ્પો આપણે ક્યાંથી ખાસ આપણે જે આગળ જે આઈએમપી પેપર મૂક્યા છે દરેક વિષયના 10-10 પેપરો, એમાંથી આ લગભગ બધા પ્રશ્નો પૂછાઈ ગયેલા છે, બેઠા પ્રશ્નો એમાંથી આવેલા છે. તો હજી જો તમારે કોઈ વિષયમાં એટલે કે વિજ્ઞાનમાં કે ઇંગ્લિશમાં એમાં જો હજી તમને ક્વેરી હોય, ડાઉટ હોય, તો મિત્રો તમે આ પેઇડ કોર્સમાં જઈને ત્યાં તમે ઇંગ્લિશનું, વિજ્ઞાનનું મટીરિયલ પણ મેળવી શકો છો અને વિજ્ઞાનના પાઠ વાઇઝ પણ મટીરિયલ છે અવેલેબલ છે, તો ત્યાંથી તમે મેળવી શકો છો. એટલે કે તમે આ જે વિષય આગળના વિષયમાં જે ટેન્શન તમને હોય તો એ તમે દૂર કરી શકો. એટલે આ બધા વિષયો વ્યવસ્થિત કરી લેશો, હજી બાકીના છે તો પણ તમે સારા એવા ગુણ કવર કરી શકશો. ચાલો, હવે આપણે શું જોવાનું છે? તો કે નીચેના જે પ્રશ્નો છે એને બે બે શબ્દોમાં જવાબ આપવાના છે. તો ચાલો જોઈએ, 21મો પ્રશ્ન છે, ભારતને કુલ કેટલા કિલોમીટર દરિયા કિનારો આ મળેલો છે? તો શું જવાબ આવશે મિત્રો? 7517 કિલોમીટર છે એ દરિયા કિનારો આપને ભારતને મળેલો છે. પણ એમાં અંદમાન નિકોબાર ને લક્ષદ્વીપ એનો સમાવેશ થાય છે, પણ જો એ ન હોય, એનો સમાવેશ ન હોય તો આપણો 6100 કિલોમીટર જવાબ આવી શકે. એટલે ખાસ આપણો અત્યારે જવાબ કયો હોવો જોઈએ? તો કયો હોવો જોઈએ? 7516 કિલોમીટર. ઘણા વિદ્યાર્થી કર્યો હોય તો પણ ચાલશે. રેડી? ચાલો, ગુજરાતનું બારે માસ ખુલ્લું રહેતું બંદર કયું છે? તો કયું આવશે? પોરબંદર. નેક્સ્ટ, વિકાસશીલ રાષ્ટ્રોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ કઈ હોય છે? તો કઈ હોય છે? કૃષિ. અથવા તો ઘણા વિદ્યાર્થીઓ ખેતી લખે છે તો પણ એ પણ જવાબ સાચો આવશે. અને છેલ્લે 24મો સવાલ જોઈએ તો 24મા સવાલની વાત કરીએ તો કે શિક્ષણ, બેન્કિંગ, વીમા કંપનીઓ વગેરેની કામગીરીનો સમાવેશ કયા ક્ષેત્રમાં થાય છે? તો કયા ક્ષેત્રમાં આવશે? તો કે સેવા ક્ષેત્રમાં છે એનો સમાવેશ થશે. એટલે આ રીતના છે એ 24 સવાલોનો આપણો જવાબ આવશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ તમે જણાવો કે તમારે 24માંથી કુલ કેટલા ગુણ આવેલા છે. ચાલો ફટાફટ તમે જણાવી શકો છો. અને બાકીના મિત્રો વિભાગ પણ પેપરો પણ જે છે વિભાગના પ્રશ્નો છે એ પણ બધા બહુ ઈઝી હતા. હા, કથકલી નૃત્ય છે ને બિકાનેર છે, એ રાજસ્થાનનું બિકાનેર છે એના માટે જાણીતું છે, જળતરકામ માટે જાણીતું છે. પછી એલિફન્ટાની ગુફા વિશે, સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે. તો આ કયા સ્થળની વાત છે? તો કે તાજમહેલ. પછી વન્ય સંરક્ષણ માટે જે છે એના ઉપાયો જણાવવાના છે. એટલે આ બધા પ્રશ્નો છે એ બહુ ઈઝી છે. ચાલો ફટાફટ મિત્રો જણાવી દો કે તમારે કેટલા 24માંથી કેટલા ગુણ આવેલા છે. ચાલો, ઘણા વિદ્યાર્થીઓ કોમેન્ટ આપે છે, ઘણા વિદ્યાર્થીઓ કહે છે કે 17 આવ્યા છે, 22, હા 24માંથી 24, સરસ ભાઈ.
નેક્સ્ટ જયદીપભાઈ 18 કે છે, અમિતભાઈ છે એ 22 કે છે, ભાઈ દર્શન 24 કે છે. રેડી? હા, 18 કે છે. તો ઘણા વિદ્યાર્થીઓને સારા ગુણો આવેલા છે. તો હજી મિત્રો આપણે આવનારો પેપર છે એમાં સમય છે, તો એના માટે વ્યવસ્થિત તમે તૈયારી કરો અને તમારે જે પણ ક્યાંય અટવાતા હોય એનું મટીરિયલ જોઈતું મટીરિયલ, પેપર જોતા હોય તો પેપર, એક એક વિષય એટલે કે વિજ્ઞાન વિષયના ને ઇંગ્લિશ વિષયના ને 10 10 પેપર છે. કેટલા? સંપૂર્ણ સોલ્યુશન સાથે. એ બધા જ તમને ક્યાંથી મળી જશે? પેડ કોર્સમાં. એટલે કે પ્લે સ્ટોરમાં જઈને શું કરવાનું? Ved Digital Education search કરશો એટલે સર્ચ ત્યાંથી તમને મળી જશે. લોગિન ઇન્સ્ટોલ કરી દેવાની, પછી તમારે તમારો મોબાઈલ નંબર નાખીને લોગિન કરવાની, 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો, લોગિન થઈ જશો. અને તમે પેડ કોર્સમાં જશો તો ત્યાં તમને ધોરણ 10માં જશો એટલે વિજ્ઞાનનું તમામ મટીરિયલ ત્યાંથી તમને મળી જશે. આ જે કોર્સ છે એ વિડીયો લેક્ચર છે એ બધા પાઠના, દરેક પાઠનું રંગીન શોર્ટકટ સાથેનું મટીરિયલ અને બીજું આઈએમપી જે પેપરો છે 10 10 પેપરો પણ ત્યાં મૂકેલા છે, તો એ બધું જ તમને ત્યાંથી મળી જશે. તો આવનારા પેપર માટે બેસ્ટ ઓફ લક. અને આવનારા પેપરનું પણ સંપૂર્ણ સોલ્યુશન આપણે જ્યારે પેપર આપણું પૂરું થશે એટલે થોડા જ સમયમાં આપણે એને મૂકી દઈશું. તો આ વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ. થઈ ગયું? હા.